Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક vlog માં ને ગુડ આફ્ટરનૂન બધાયને, જય શ્રી કૃષ્ણ. ગુડ આફ્ટરનૂન ઘોસી.
જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન બધાને.
Good afternoon. આજનો એક સુંદર મજાનો સુવિચાર કહી દે.
અહંકાર એટલે છે ને વહાણના તળિયામાં પડેલું કાણું, નાનું હોય કે મોટું, અંતે ડૂબાડે તો ખરી જ.
અરે વાહ, સાચી વાત છે.
સરસ ને?
નાનું કાણું એક મોટું કાણું, હોળીને તો ડુબાડી જ દઈએ.
હા, તો એમ સેમ જિંદગીનું એવું જ છે.
હમ થોડું કઈ અહંકાર હોય તો ધીમે ધીમે ડુબાડવાનું, વધારે અહંકાર હોય તો એક વધારે ડુબાડી દઈએ.
પણ એ ડૂબાડે ખરી હે.
હા હા, રિઝલ્ટ એક જ આવવાનું, તમે ડૂબવાના.
હા, એટલે અહંકાર નહીં રાખવાનો જિંદગીમાં.
હમ એ વાત સાચી.
જો મેં આ કપડાં બે, આ ડ્રેસ મેં લીધો ને ત્યારે મને અહંકાર હતો કે હું આ ડ્રેસ પહેરીશ, મને એટલો મને કઈડે એટલો કઈડે ને તમે
એટલે અંતે ડૂબી ગઈ કે હવે આવું ન લેવાય એમ.
ના, એવું નહોતું, પણ મને ખબર ને હમણાં ઉનાળો છે ને એટલે. અને સૌથી વધારે આ મારું સરારા હે, સોરી ડ્રેસ નહીં, પણ આ સરારા મારું છે ને એક એવું છે જે બધાય કરતા વધારે મને કઈડે હે. બોલો, એવું કઈડે એવું કઈડે ને કે પહેરવાનું મન જ ન થાય.
મારે સરારા લેવું તું, મારે સરારા લેવું, મારે સરારા લેવું, સરારા લઈ લીધો.
તો આપણે હે ને આ સરારા આપણે લઈ જ નથી જવાનું, ઘરે ને ઘરે રાખવાનું હે.
કા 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 બધાય લેવાના સરારા જેટલા લીધા તો યુઝ કેદી કરીશ સરારા નીકળે.
પહેર્યો તો ખરી, મેં ભજનમાં હમણાં પહેર્યું હતું.
એક વાર પહેર્યું બોલો, લીધું ને ત્યારનું.
આજે જો માવા મારું વેવાણનું ફટાણું હતું, બહુ મસ્ત હે. સાંભળજો, અમને દાંત કાઢી કાઢીને ઓલા થઈ ગયા હું મમ્મી બે.
એ વાત સાચી. વેવાણનું ફટાણું ગાયું આજે તો. હા, હું હવે બે.
હા, તો એમાં પહેર્યું હતું, પણ આપણે લઈ ન જવાનું. એક સરારા લીધું જ છે, ઓલું બીજું એક હે આ ઈ લીધું.
ઓહો હો ઓહો હો હો.
હા, નથી લે, હું પગે લાગુ એટલું કઈડે હે.
પણ આ આ આ લીધા તો આ ક્યારે પહેરીશ પછી એમ?
પેરિસ ને બેસતા વર્ષના દિવસે પહેર્યું હતું એમ ક્યાં તમે ના ના ક્યાં કયો હો? લે,
રે રે. જય શ્રી કૃષ્ણ મમ્મી,
એ જય શ્રી કૃષ્ણ બટા.
હું કરતા તા?
એ જો આગા પાછું કર્યું ને બધું એવું કર્યું ને બપોર થઈ ગયા ને ખાધું પીધું ને રાજ કર્યું.
અરે વાહ, આ આ એક જબરો ડાયલોગ હે આપણા ગઈઢાનો, ખાધું
અરે પૂરું.
ખાધું પીધું ને રાજ કર્યું.
પીધું ને રાજ કર્યું. ઈ એક હારામાં હારો ડાયલોગ, એટલું પોઝિટિવ વસ્તુ હે ને. હું કર્યું? કાંઈ નહીં, ખાધું પીધું ને રાજ કર્યું.
સાચી વાત હે, રાજ કર્યું.
જો ખાધું પીધું ને રાજ કર્યું તી જ કહેવાય ને, બીજું કઈ કર્યું ન હોય શું કહેવાય?
ના ના, અમે સાચું છે ને.
સાચી વાત છે ખુશી.
હા,
સાચી વાત હે, પણ અત્યારે રાજ નથી કર્યું, ઘઉં સાફ કરવા.
હા, ઈ ઈ ઈ બટા ઘઉં સાફ કરવા ઈ રાજ જ કહેવાય, દરવા તો નથી.
ઘઉં સાફ કરો, એ વાત સાચી.
એ વા ઈ વાત સાચી હો
હા,
હે,
મમ્મીની,
પેલાની જેમ દરવા તો નથી પડતા ને ઘરે.
ઈ વાત સાચી મમ્મી તમારી, રાજ જ છે
આ રાજ જ કહેવાય. હે,
હા,
તમારી વાત સો ટકાની હે.
આવ.
લે
અને જો ઓલું તો ચાર ચાર વાગ્યા ઉઠીને ઘર અર ઘંટી બાજ બંટી, જીરું દારૂ તો કોઈ નો ખાય, જાડુ દારૂ તો ઉડી જ ઉડી જાય.
વાહ, આ તો ડાન્સ કરવા મન થઈ ગયું.
મારા સસરા એવા સવારિયા, એવા સવારિયા.
બસ હવે આખું નથી ગાઈ નાખે મમ્મી, તો આખું ગાઈ નાખે, ના નો પાડી તો.
એ વાત સાચી. આખું ગાઈ નાખે,
હું તો કઈ નાખું. હા,
ફોર્મમાં આવી જાય તો આખું ગાઈ નાખે,
ફોર્મમાં આવી જાય ને એટલે પૂરું સમજી લેવાનું તમારે.
હારા હારા ઉડાડી દે.
આપણે જો ખેતરમાં કામ કરતા કરતા ગાયું જ છે, એટલે એવું તો હજી ચારી વાળામાં યાદ છે હો.
જોકે અમારા ઘઉં રહ્યા ને એટલા બધા કચરા વાળા ને એવું કઈ નથી, એટલે વાંધો નહીં આવે.
સાફ કરેલા જ આવ્યા હે, ખાલી થોડો ઘણો ચાયણો
હા,
એ ચાર
મારવાનો.
ચારવાના જોવાના હે,
ચાયનો તો મારવો જ પડે ને, ખેતરમાંથી બધું અલરમાં કર્યું હોય
હા,
બાકી બહુ કચરો છે જ નહીં, એટલે શાંતિ છે.
એટલે.
પેલા તો અમુક વાર તો એવા ઘઉં આવી જાય ને અંદર ઘંટાડી જાય મમ્મી.
એ વાત હાચી. એ એ એક વાર અમારે આવ્યા,
અમે તો પૂતરા કાઢી કાઢી મરી ગયા તા એક વાર તો એમાં આવ્યા તા.
એક વાર એવા ઘઉં ભટકાઈ ગયા ને,
તઈ બા હતા ને, બાએ બે મહિના લગન બિચારા હિસાબ.
વિચાર કર, બે મહિને ઘઉં સાફ થયા, દહ મણ ઘઉં.
બે મહિના.
મમ્મીના સાસુ હતા ને એમના જેવા જ હતા હો, એકદમ ડાયા ને એવા કા આપણા બા.
હા, અને બધું કામ ત્રાણું વર્ષના થયા ને ત્યાં લગન એને કામ કર્યું.
હા
મને યાદ હે કે બા હે ને નેવ વર્ષના, કે બા હે ને છેલ્લે બે વર્ષ વધારે બીમાર રહ્યા હતા, એકાણું વર્ષના હતા ને તો ઈ હે ને કપડા ધોતા ખુશી.
હા,
હા,
હા, કપડા ધોતા.
તોય કપડા ધોતા. છેલ્લા ત્રણ વર્ષના થયા, પણ ત્રણ વર્ષ એને પેરેલિસિસ થઈ ગયું ને એટલે પછી તો કઈ કામ થાય નહીં બટા.
પછી તો ઓબ્વિયસલી ઈ તો નો કોઈથી નો થાય.
પછી ખાટલામાં જ બેહવું પડે. હા, પેરેલિસિસ વાળા શું કરી શકે? પછી બિચારા બે ખાટલામાં મને એમ કર્યા રાખે, એ વનિતા, મારા કાંઈ કામ ન થતું, તું કેવી, હા
જીવ બૈરા રાખે.
હા,
તું એકલી કેમ કામ કર લઈશ? હું કહું બા
પણ મમ્મી એવા સાસુ એને બહુ ઓછા જોવા મળે અત્યારે તો.
ના, મારા
હા, કે નેવ નવ વર્ષના થાય ને તો ઘરના કપડા કપડા ધોઈ દે, બધુંય કામ કરી દે.
બધુંય
બા અમારે બધુંય કામ કરાવતા હોય.
પણ મમ્મી મશીનનું કામ કરતા, મમ્મી મશીનનું કામ કરતા અને બા બધું ઘરનું કામ કરાવતા એમને.
હા કરાવતા. અને આશીષ સ્કૂલેથી આવે ને તરત એને હાથ પગ બાથ પગ ધોવરાવીને તરત યુનિફોર્મ ધોઈ જ
હા,
તરત યુનિફોર્મ ધોઈ નાખ્યો, એટલે
નાખે.
એમને
બીજે દી મારે પહેરવા થાય પાછો.
હા, તઈ તરત જ યુનિફોર્મ ધોઈ નાખે.
જોજી હેને તમારાય નસીબ હારા હતા ને મારાય નસીબ હારા હે.
એ વાત સાચી.
ઈ વાત સાચી, ઉપર વાળાની મહેરબાની. હે.
જો આજે હું તમને એક વસ્તુ બતાવું, એ તમને વસ્તુ જોઈને ને તમે વિચાર કરશો આ શું છે. જો મેડમ નો લુક જો, આમ આમ બિન બેકા ખુલે તો જો ઉપર વેસ્ટર્ન હે ને નીચે નાઇટ ડ્રેસ છે.
કા આજે થોડુંક હે ને ડિફરન્ટ કરી નાખ્યું, કારણ કે જો ઉપર તો આ ટોપ મેં પહેરી લીધું, નીચે મારી નાઇટ ડ્રેસ નું આ પહેરી લીધું. મેં કીધું હવે કંટાળો આવે, ગરમી કેવી થાય અત્યારે, ગરમીમાં આવા જ કપડાં પહેરાય આશીષ.
આવા જ પહેરાય. હું તને એ જ કહું, ગરમીમાં હે ને હંમેશા કમ્ફર્ટેબલ રહીએ ને અને ખુલતું ખુલતું રહીએ ને એવા કપડાં જ પહેરાય.
તો મેં કીધું હાલો આપણે નીચે પેન્ટ નથી પહેરવું, આપણે આજ પહેરી લઈએ. એટલે
મેં તને હમણાં ઝુડિયોમાં ગયા ત્યાં નાઇટ ડ્રેસ મસ્ત હતો, લઈ લે, મેં તને કીધું તું તે લીધો નહીં.
પણ મારે નાઇટ ડ્રેસની જરૂર નહોતી ને તો મેં ન લીધા, પણ આપણે ક્યારેક લઈ લઈશું,
એવો મસ્ત નાઇટ ડ્રેસ હતો એકદમ, હું ખુલતો ખુલતો, એ ઉનાળામાં મજા જ આવે એવો પહેરવાની.
આપણે પછી લઈ લઈશું. હજી ક્યાં ઝુડિયો બંધ થોડો થઈ ગયો હે.
બંધ નથી થઈ ગયા તો કદ કીધું જ તને.
હમ તો અત્યારે તો આપણે આ પહેરી લઈ અને મોજ કરી લઈએ.
હમ ને ઉનાળામાં આવા જ કપડાં પહેરવાના રાખવાના, એકદમ આમ ખુલતા અને થોડોક બ્રીથેબલ, આમ શરીરને બિચારાને શ્વાસ લેવા થાય એવો.
હા, અત્યારે તો બીજા પહેરવા ન ગમે.
નકર
હમણાં ઓલા પહેર્યા તા શ્વાસ નતો લેવાતો.
અમે કાલે છે ને કેળાની વેફર બનાવી તો તમે બધાએ એમાં કીધું કે કેળા ઉપર છે ને મીઠું આવી રીતના ઓલું કરીને રખાય, અથવા તો કે ઈ જે તેલ હોય ને એમાં હે ને તો મીઠાવાળું પાણી કરીને એક બે ચમચી એમાં નખાય.
હમ
તો અમે હેની વસ્તુ કરવાના હતા, અમે કરવાના હતા ને પછી મેં કરવું કે નથી કરવું કરવું, તો આ છેલ્લે કે કે નથી કરવું, હાલ ને ઈ કે
હા, મેં ના પાડી, મેં ના પાડી. મેં કીધું આપણે જે રીતે એમને ઉપર મીઠું ને એને ભભરાવી દઈશું, કીધું મસાલો નાખીને, પણ કેવી બની કેજો ટેસ્ટ
મસ્ત બની હો, બની સરસ જ છે. અને તમે લોકોએ સજેશન આપ્યું એ બહુ સરસ જ છે, મને ખબર જ હતી, પણ આ સાહેબે મને ના પાડી,
એ પાછી ખુશી,
ના પાડી હતી.
ના પાડી.
પાછી ખુશી આપણે બે ત્રણ દિવસ પછી ફરવા જાય તે કરવાની જ છે, તો એમ કરશું.
એ વાત સાચી.
આ જો આપણને કેળાની વેફરમાં મજા આવી ને તો આપણે ઈ ને થોડી ઘણી તો ખૂટી ગઈ છે.
અડધી પતાવી દીધી, અડધી રહી, જેટલી કઈ હતી.
તો આપણે હે ને હવે ઘઉં ને એવું પતે ને પછી આપણે હે ને નાસ્તા ઉપર જાય થોડુંક, એટલે કેળાનું હે ને બે ત્રણ ડઝન લઈને હારી પેટની કેળાની વેફર કરીને લઈ જાવી છે આપણે, બરોબર ને આશીષ?
હા હા, એટલે ઈચ્છા થાય એટલે ખાયા કરવાનું, ચટર પટર ચટર પટર.
ચટર પટર. અને હે ને મમ્મીને ને એને હે ને આવી રીતના ઘરે બનાવી હોય ને તો બહુ ભાવે મમ્મીને ને એને. શું કરવા ખબર, બહારનું હોય ને તો મને નથી બહારનું નથી ખબર, પણ જે ઘરે બનાવી છે ને એ વસ્તુ જોઈજો ગઈઢાને ભાવશે.
એમાં
આ વસ્તુ એક હે, હે આશીષ,
હા, એક વસ્તુ કે એ લોકોને એમ અંદરથી ઓલું કે ઘરની બનાવેલું છે.
ઘરનું હે, ઘરનું હે એટલે. હા
હા, આ જો મેડમ જો.
હાલો બધાય ફરવા, તમને બધાયને મૂકીને જઈ જાઓ.
હા જાઓ, એકલા જાઓ. એ ભાઈ ભાઈ એકલા જાઓ, એકલા હો.
બાય બાય. લે આ વચ્ચે કોને રાખ્યું? આવી રીતે રખાય? અમારે જાવું ન હોય.
તો જાઓ ને, તમને કોણ ના પડે, એવડો મોટો દરવાજો હે.
મારા એકના બધાય કપડા આપણામાં ભરી લીધા હે, ભર્યા નથી, અડધા ભર્યા હે ને અડધા બાકી હે, બોલો.
એટલે ભરવા હારું બેગ બાર કાઢી હે, હજી ભરવાના હે ને એટલે.
ચાલો બધાય, તો હું જાઉં છું
ઓકે, ક્યાં જઈશો?
દ્વારકા, સોમનાથ, પોરબંદર, માધવપુર, બગદાણા, સારંગપુર, પાવા પાવાગઢ શું ભૂલાઈ ગયું, ભગુડા, પાલીતાણા.
લિયો ફસકી ગયું.
Bye bye, આવજો.
okay, આવજો. જો ખુશી હે ને તમને કાલે હે ને દ્વારકા મળશે, તમે ધ્યાન રાખજો બધા ખુશીનું.
બીજી નો ગોતી લેતા હો પાછા, હું આવું ત્યાં લગી
એ પછી કઈ નક્કી નહીં, દસ બાર દી ની ટ્રીપ થાય તો કઈ નક્કી ન હોય.
ઉભા રહ્યો નથી રહું.
કા
રેવા દ્યો ને, વળી તમે બીજી છોકરી ગોતી લે, મારે શું સમજવું?
ના ના, બીજી નહીં ગોતું.
ના હવે જાવું જ નથી, કેન્સલ કરી નાખ્યું. લ્યો તો હાલો આપણે બે ત્રણ જોડિયામાં નાખવાના હી, પાછા નાખી દે હવે.
નાખી દ્યો બસ, ઈ કરો. ખુશી એને કેટલા દીધી એટલે બેગ જ ભરે, એક દી મારું બેગ ભરે, એક દી મમ્મીનું બેગ ભરે, એક દી પપ્પા,
પછી હેને તમે બધા હેને છેલ્લે પછી એ દીકરા મારું બાકી, એ દીકરા મારું બાકી, એ ખુશી મારું બાકી, પછી મારા માથે અહીંયા આવે ને એટલે હું આ વખતે પહેલેથી તૈયાર હોય જા.
બધાના બેગ એક દી એક દી કરે હો દરરોજ. કાલે કાલે મારું બેગ ભરતી હતી.
આશીષ નું બધું ફાઇનલ કરી દીધું, આપણે મારું ફાઇનલ કરી દેવાનું, મમ્મીનું બધાય બ્લાઉઝ બટન જોવા પડે, બધું જોવું પડે. આશીષ તમને ન ખબર હોય, સૌથી વધારે જવાબદારી હું જ લઈને બેઠી હું.
ઓહો, મને ક્યાં ખાઈ ખબર, મને ક્યાં ખાઈ ખબર પડે, બધી ખબર તને જ પડે.
મમ્મી બધું ચેક ન કરવું પડે.
કરવું જ પડે બટા વળી.
હવે અહીંયા જાય બ્લાઉઝમાં બટન ન હોય, હું સમજવાનું? અહીંયા દોરો લેવા જાવ.
પછી કોઈ દોરો ક્યાં ગોતવા જાવો?
બધું ચેક કરી કરી મમ્મીને મુકાયું મેં.
એ વાત સાચી.
એટલે જો રસોઈનો ટાઈમ થઈ ગયો ને રસોઈની તૈયારી જો અહીંયા ચાલે હે. હે મમ્મી?
અહીંયા કોબી સુધારું હું ખુશી.
કોબીજનો સંભારો બનાવવાનો હે કા મમ્મી?
તો મેં કીધું તું હે ને લોટ બાંધ તને હું કોબી સુધારી દઉં અને પછી વઘારી નાખ ને એક ચૂલે શાક એક ચૂલે ભાખરી.
હા, હમણાંથી હે ને શાક ખાઈને કંટાળ્યા હે સાંજે, તો હવે સંભારા બધાય ચાલુ કર્યા હે કા મમ્મી?
હા, થોડાક દી એવું હાલશે.
હાલો બધાય બટેકાની વેફર ખાવા.
ઉપર નાખ્યો ચાટ મસાલો.
ઉપર નાખ્યો ચાટ મસાલો. મેં કીધું મસ્ત મજાની ચાટ મસાલો નાખીને વેફર એકદમ ખાટી મીઠી થઈ જાય ને ચટપટી, એટલે મજા જ આવે.
જો મારા ઘરવાળો કેટલો સારો, હું કામ કરતી હતી ને તો મારા માટે વેફર બનાવીને. Thank you, thank you.
લે લે, એમાંથી મારે ખાવાની છે એટલે બે ખાવાની છે. તો જો મને તો એને આવી વ્હાઈટ વ્હાઈટ વેફર બની હોય ને ઘરની ઈ ભાવે, મને બહારની ઓછી ભાવે પણ ઘરની વધારે ભાવે, પણ વ્હાઈટ હોવી જોઈએ, લાલ નો થઈ જવી જોઈએ.
લાવો ટેસ્ટ તો કરવા દો તમે કેવો ચાટ મસાલો નાખ્યો અંદર.
લે લે. ખુશી, તને કઈ ભાવે? બહારની વધારે ભાવે કે ઘરની વધારે ભાવે?
બે ભાવે, ઘરની ભાવે ને બહારની.
મને તો ઘરનો ટેસ્ટ વધારે લાગે હો, સારો.
મને બધી ભાવે.
પ્લેન હો, પાછી ઓલી કઈ મસાલા વાળી નહીં આવી, પણ ઉપર ચાટ મસાલો હોય તો હાલે, બાકી બીજો કઈ નહીં, તીખી બીખી નહીં.
મને તીખી ન ભાવે પણ ચાટ મસાલા વાળી કે બીજો કાંઈ પણ એવો મસાલો હોય.
હમ હું તો પેલા ઓલો જે ચેવડાની વેફર કરતા ને મમ્મી, એમાં ઓલા તરેલા દાણા ને લીંબુ ને મરચું ને એવું બધું નાખીને બહુ ખાધી મેં. તે ખાધી, બહુ મજા આવે એ ખાવાની.
હા, હું એવું ખાતી.
હાલો બધાય બટેકાની વેફર પાડવા.
જો આપણે હે ને બટેકાની વેફર પાડવાની હતી ને તો ફાઇનલી હે ને અત્યારે અમે ટાઈમ કાઢીને વેફર પાડી દઈએ મમ્મી.
હા, પાડવી જ પડે ને પછી પછી સીઝન પૂરી થાય તો બટેટા હરખા ન મળે.
અને સાચી વાત છે. અને અમારે હે ને બહુ નથી ખાતા એટલે આપણે હે ને પાંચ જ કિલોની આપણે બટેકાની વેફર પાડવી છે, નકર દસ કિલોની પાડી તો મેં કીધું પાંચ જ કિલોની પાડવી છે.
ના, આ વર્ષે એને બટેકાય નથી મળતા ખુશી. મમ્મી ને અંબે ગયા વાગે
અને બટેકાના ભાવ તો સાંભળો, ચાલી ચાલી રૂપિયા.
ભૂકા કાઢી નાખે ભૂકા.
આજ તો બહુ મોંઘા આ વખતે તો બટેકા
જે જે બધા વીસ વીસ કિલોની બટેકાની વેફર પાડતા ને એ લોકો દસ કિલો પાડે, કે છે ચાલીસ રૂપિયા કિલો બટેકા હે.
તો બહુ. હા,
બહુ મોંઘા બટેકા થઈ ગયા. હાલો ને અત્યારે સીઝન આવી ને બટેકાની એટલે હો.
હમ એટલે
આપણે તો પાંચ કિલોની પાડવાની હતી તો મેં કીધું હાલો પાંચ કિલોનું લઈને આપણે બટેકાની વેફર પાડી દઈ, કારણ કે અમારે ને ઓલા વર્ષની ઘણી બધી પડી છે ને કોઈ ખાતું નથી. બોલો.
થોડી ઘણી વારી કીધું કે પતી જશે, પણ પાંચ કિલો ઇનફ થઈ જશે અમારા ઘર માટે.
હા, કારણ કે પછી કહે અમે બે ત્રણ દી ખાઈ.
એટલે
જો આજે કેમ આપણે તરી ને તો આશીષ તમે ખાધી, કાલ કાલ તરી, પરમદી તરી તો પરમદી તમને ખાવ પાછા.
ના ના, પછી પાછા કેટલાય મહિના સુધી ન ખાય.
ખાય નહીં, વળી કેટલો ટાઈમ થાય તઈ ખાય છે.
એટલે એટલે તો
હા હા,
હા
આપણે મેં કીધું હાલો ચાલુ કરી દઈ. બધાય બટેકાની છાલ પેલા ઉતારી નાખું.
હા,
ઉતાર નાખો, ઉતાર નાખો.
જો આપણે સાહેબને બેહારી દીધા.
મને બેહાર દીધો હે ને વેફર પાડવા કે હાલો બેહી જાવ વેફર પાડવા, કે હું છોલતી જાઉં તમે વેફર પાડતા જાઓ.
પાડવી જ પડે, એમ થોડું હાલે કે.
તો આમ ફટાફટ આપણું મશીન જાય.
આમાં જો આ ટબમાં હે ને એકદમ ધોઈને મસ્ત મજાનું પાણી ભરી લીધું હે ને સીધી આમાં પાણીમાં જ છે એટલે સીધી ધોઈ ધોઈને કાઢવાની જ રે. કા
ડાયરેક્ટ ટબમાં જ પાડું કીધું, વરી પાછી આમાંથી ટબમાં લીએ ને એવી માથા ડાયરેક્ટ શોર્ટકટ કીધું, લાવો હું આમાં ટબમાં જ પાડી દઉં.
શોર્ટકટ હે આ.
ધીમે ધીમે પાડી, વરી લાગશે ને તો વરી ખુશી દહ દી તો મને સંભળાવશે.
હા હા, હું એને ઈ જ કહું કે તમે ધીમે ધીમે હેને કરજો, જો લાગુ ન જોઈએ, લાગશે ને તો હું ઉપર જતા મારીશ તમને.
ઉપર જતા માર પડી એ અલગથી, એક તો લાગે ને.
એને એમ ન કઈ નથી, ફટાફટ હે ને આમ આમ કરી નાખે, નખ બખ લાગી જાય તો પછી આમાં કાંઈ વરે નહીં.
જો કેવાય ને, અડધો નખ તો મેં ઉલાર દીધો હે,
અડધો નખ તો એટલે તો હું એને અત્યારે કહું છું. હવે હવે કાંઈ કર્યું ને તો હવે માર પડશે મેથી પાક.
અડધો નખ. પાછા કેવું ખબર, છોકરીઓના નખ વધે, અહીંયા મારા નખ વધારે વધે ખુશી કરતા.
મારા જરાય નખ નથી વધતા, જો હું નખાઈ ન વધારું, બોલો, વધતાય નથી.
એના વધતા જ નથી ને મારે એટલા નખ વધે ને ખુશી દરરોજ કે આ તમારા નખ બે દી ને બે દી વધી ગયા હોય. મેં કીધું હું થોડાક દી વધારે રાખું ને તો મારા છોકરીઓ કરતા મોટા નખ થઈ જાય.
પણ બટા બાયુને કામ હોય ને એટલે બાયુને ન વધે, બાયુ
એવું ન હોય મમ્મી, લેડીઝ ના વધારે ઓલા હોય નખ, નેલ આર્ટ કરાવે ને ઓલું કરાવે ને, પણ આયા ઊંધું હોય.
આ ઈ હોય.
આ નેલ પોલિશ હરખજો મેં કરી હોય તો, પણ આપણે ફરવા જાય ને આશીષ, જ્યાં મારે નેલ પોલિશ કરવી, કારણ કે એને આમાં ઘરે ને ઘરે નેલ પોલિશ નથી થતી, બોલો.
અરે કરજે કરજે. ના, ઘરે ને ઘરે તો ઓલું નેલ આર્ટ ને બધું ન થાય, કેમ કે શું હોય કે આપણે રાંધવાનું ને એવું બધું હોય, પછી ક્યાંથી એ બધું કરવું.
હા, નો થાય.
થઈ જાય મસ્ત મજાની બટેકાની વેફર, એટલે કામ પતે.
બસ આપડી આપડી આટલી થઈ જાય એટલે ઘણું, આખું વરખ ખાઈશી નહીં તોય.
ના ના, આખું વરસ હું.
પણ અમારું કેવું ખબર, અમાર બેનું મમ્મી ને પપ્પા તો જો કે બહુ ખાય નહીં, બરોબર? મમ્મી ને પપ્પા નક્કી ન હોય, મમ્મી ક્યારેક વળી ખાય તો ખાય, પપ્પા તો ખાય જ નહીં. પણ અમાર બેને હે ને નવીન નવીન કંઈક નાસ્તો જોઈએ, એટલે વેફર ને વેફર ખાય જ નહીં કા આશીષ?
હા, વેફર ખાય તો બે ત્રણ દી ખાય, પછી બે ત્રણ દી પછી એને કંઈક નવીન નાસ્તો ગોતવાનો, પાછો અઠવાડિયું પછી કંઈક નવો નાસ્તો હાલે.
પછી પૂરું. અને બધાને કેવું હોય કે જમવામાં હે ને આશીષ એમને વેફર જોઈએ, આનું છીણ જોઈએ એવું હોય, પણ અમારે એ કઈ નહીં, અમારે પાપડ જ જોઈએ.
હમ હા, અમારે પાપડ જોયો. હાલો જો વેફર બની ગઈ હે રેડી, હવે હુકવવાની તૈયારી કરે હે બે.
હા, હુકવી નાખી
હુકવાઈ એને
હુકવાય હે તૈયારી, હું હુકવા માંડ્યા.
અડધી, જોવો ને.
હુકવવા માંડ્યા ને.
બધી વેફરને હે ને એકદમ કેટલાય પાણીએ ધોઈ નાખી હતી, ધોઈને પછી આપણે એને મીઠું નાખીને બાફી નાખી અને બાફી બાફીને સુકાવા માંડ્યા કા મમ્મી?
હા, બધે એકદમ ચોખ્ખી કરી નાખી પછી.
હમ હા હા.
હા,
મસ્ત થઈ ગઈ હે. અને કોને કોને આ બાફેલી વેફર ભાવે કહી દો.
પછી અને મને
બધાયને બહુ ભાવે.
તમે ગમે એટલી વેફર કરો ને તો અડધી વેફર તો એમને ખવાય જ જાય, બાફેલી મીઠાવાળી હોય ને એટલે બહુ મજા આવે.
ને એમાંય છોકરા હોય ને કેટલાય ખાઈ જાય.
છોકરા તો બહુ જ ખાય, છોકરાને બહુ ભાવે.
સાચી વાત છે. મારે જો અડધી ખવાઈ ગઈ, પણ મને એવું લાગતું હતું કે આ ઘાણમાં કે થોડુંક મીઠું ઓછું છે, એટલે મેં બીજા ઘાણમાં મેં થોડુંક વધારે નાખજો મીઠું, કા મમ્મી?
હા, થોડુંક નાખ્યું ને મેં.
હા,
એટલે તો થોડુંક મને ખારું બહુ ભાવે ને એટલે થોડુંક એવું રે.
તને તને પાછું ખારું બહુ ભાવે.
હા, તો જો હવે હુકવી નાખી, આમાં જ નાખજો મમ્મી થોડું.
એવું રીએ ના આપડી એટલે વેફર થઈ જાય મસ્ત મજાની, બે દીમાં હુકાઈ જાય, પછી તરી તરીને ખાવાની.
હા.
હા હા, આ જોવો, અહીંયાથી બધી ખાલી કરી નાખી.
હે પપ્પા, હમણાં હાડી તો ખાલી થઈ જાહે.
હમણે કહેતો હતો કે માને તો હું મનનો ભાવે ગયો.
ઈ કે ખાલી મન નો ભાવે, બાકી પપ્પા
હું બોલ્યો જ નથી. હું તો એમ પૂછતું તું મેં કોને ભાવે છે, મને ભાવે છે.
તોય મેન પપ્પાએ ફેંકો મારી દીધો.
હા, એમ બોલ્યો તો. હા, હાલો ને પાછી થોડી કૂટી દેવું.
એક કામ કરો આશીષ, લઈ જ લ્યો પટ્ટો આખો.
હા, આખો પટ્ટો લઈ લો.
હા
થોડીક વાર ખામ ભૂખો હોય ને તો આખો પટ્ટો લઈ લો. બોલ આ જેમાં જો આપણી વેફર રેડી થઈ ગઈ, બધી વેફર હુકવી નાખી બે હા હું થઈને.
ના આવે, કાચી એટલી બધી ન ખવાય.
હા હા હું
હા હો, બધી વેફર થઈ ગઈ.
હા, બધી કમ્પ્લીટ થઈ ગઈ ને.
જો આટલી વેફર થઈ, આમાં પાંચ કિલોની વેફર હતી ને એમાં અડધી ખવાઈ ગઈ ને અડધી હુકવી ને અડધી છાલમાં ગયું બધું. એમ મમ્મી
હા હું પોટલું લઈને રખડે.
એવું તો થાય જ ને બટા.
પોટલું કેનું હોય?
એવું જ થાય.
છાલનું?
આ તમારા હાટું મેં નવીન આઈટમ બનાવી તો મેં કીધું લાવ આશીષને દઈ જ દઉં હારે હારે.
ઓકે ઓકે, લાવ લાવ, હું ખાઈ જઈશ.
આ લ્યો.
હવે જા જા, હવે આલી વાળી પાછી બોલ કેતી નથી. ના ના એમાંય
પણ તમારે પૂછાયું તે ખબર છે છાલ હતી બટેકાની. હવે અહીંયા બધું જો સાફ સફાઈ કરી નાખી ને, કચરા પોતા વાસણ થાય આના એટલે બધું.
હા, સાફ સફાઈ બધું કરવું તો પડે જ ને.
હા હાલો પછી આપણે બે બહાર જાય.
હાલો બહાર જાય, હાલો પછી કઈ વાંધો નહીં. દહ વાગ્યા, આરામથી એક ચક્કર મારતા આવી.
હા ગરમી વધારે છે, થોડો ઠંડો પવન ખાવો હે બહારનું જરાક.
હા,
તો આપણે હે ને પાછું એક કામ લઈ લીધું, હવે એ કામ પતાવીને પછી જ આપણે બહાર જઈએ. આપણે હે ને આખું ખાનું સાફ કરવાનું છે, એટલે ઘઉં એમાં હે ને બધું ધોવાઈ જાય. એટલે ધોવાઈ શું એને કોથળી અંદર નહીં રહી, ધોવાઈ જાય, સુકાઈ જાય એટલે અંદર ઘઉં ભરી જાય.
લોચા મારે મારવા દ્યો.
કામ ઘઉંના ઓલામાં જરાક થઈ ગયું એવું.
જો આ કોથળી આખી કાઢ નાખી, એમાં ઘઉં ભરવાના હે, પછી સાફ કરીને.
ના એને ધોવી હે આખી, ધોવાઈ હારી પેટની સુકાઈ જાય પછી.
હા, એટલે સાફ કરીને ધોઈને.
જો ઘરેથી નીકળ્યા ને તો હેને એમ થયું કે હાલો ગોલા ખાવા જાય, તો આપણે ગોલા ખાવા આવી ગયા.
હા,
એક જગ્યાએ ગયા હતા ને એટલું પબ્લિક હતું.
બહુ વધારે પડતી ભીડ હતી એટલે એટલે પછી અહીંયાથી આવ્યા લુન્સી કોઈ લુન્સી કોઈ એક નવું બન્યું તો અહીંયા ખાવા આવ્યો ગોલા.
હવે ટ્રાય કરી આપણે આઈના ગોલા, બરોબર ને તમને લોકોને બતાવી.
હા, બાકી મોરબી જઈને, અલા મોરબી હું રાજકોટ કે જામનગર જઈને એ બાજના સૌરાષ્ટ્રના ગોલા તો ખાવા જ છે આપણે.
હા ઈ ગોલાને હેને હું એટલા મિસ કરું અને આશીષને તો જો કે એને ટેસ્ટ ખબર જ નહીં, કારણ કે આઈના ગોલાની અહીંયાની ગોલાની કમ્પેરિઝન જ ન થાય.
અહીંયાના ગોલા સારા આવે.
સાચી વાત છે. તો હવે જો આપણે રાહ જોઈએ આપણો ગોલો આવે ને એટલે.
હાલો જો આપણો ગોલો આવી ગયો છે. કેવો છે મેડમ?
હારો હે, માવા મલાઈ મગાવ્યો તો આ વખતે. મેં આને એમ કીધું અમેરિકન ડ્રાયફ્રૂટ મગાવો, તો કે ના માવા મલાઈ મગાવો હે. ઈ કે
કોક વાર મારી ચોઈસ હોય ને.
ઉનાળાનો ફર્સ્ટ ગોલો ખાઈ હી અમે.
આ ઉનાળાનો ફર્સ્ટ ગોલો ના, લાસ્ટ ગોલો, લાસ્ટ ગોલો.
આ ઉનાળાનો ફર્સ્ટ ગોલો ખાધા જ નથી, લાસ્ટ નહીં ફર્સ્ટ જ.
પછી પછી અવાજ નહીં નીકળે, ખબર હે ને?
ભલે અવાજ ન નીકળે. આશીષ નું કેવું એવું મેં કે તને એક જ ગોલો ખવડાવવાનો, પણ આપણે એક ગોલો નથી ખાવાનો.
એક જ છે, છેલ્લો ને પેલો.
એ તો તમે જોઈ લેજો પછી.
જોઈ જોઈ
હમ જો ગોલો ખાધો ને અમે તમને કેવો લાગ્યો?
ગોલામાં હું પર્સનલી રિવ્યુ આપું, ખરેખર મને ન ભાવ્યો.
ખરેખર નો ભાઈ ને ક્યાં કરો, હાવ ભંગાર એટલે ભંગાર ગોલો હતો.
જે પ્રમાણે એઝ અ સેટિસ્ફેક્શન મળવું જોઈએ ને ગોલો ખાઈને, એ
અમે માવા માવા મલાઈ મંગાવ્યો હતો, પણ અંદર જરાય માવોય નતો ને મલાઈ તો આટલી જો, આટલી જ હો, આટલી જ શાસ્ત્ર પૂરતી નહોતી.
શાસ્ત્ર પૂરતી હતી.
આપણે શાસ્ત્ર પૂરતામાં વધારે નાખી એટલી હતી. હાવ બોલો તો આપણે કેટલાનો વન સિક્સટી નો મગાવ્યો હતો ને,
જે પ્રમાણે વન સિક્સટી નો જે પ્રમાણે રેટ હતો ને એ પ્રમાણે ગોલો નતો.
એકસો ને સાઠ રૂપિયા ગોલામાં કાંઈ લેવાનું નહીં. વિચાર તો કરો તો અમે હાવ ભટકાઈ ગયા.
હમ ભટકાઈ ગયા.
તો આશીષ આપણે બીજી વાર આયા નહીં આવવાનો,
બીજી વાર નહીં, બીજી વાર કોઈક બીજી જગ્યાએ જવાનું.
હાવ ભટકાઈ ગયા કાંઈ.
અમે દર વખતે
અને ગોલાનો ટેસ્ટ તો તમે જોવો ને, ખાલી પાણી નાખી દીધું હોય ને.
હા કલર નાખ્યો હતો ને એવું લાગતું હતું. જે જે પર્સનલી જે ઓલા કેવા જેન્યુઅન રિવ્યુ એ અમારા.
હા સાચી વાત, નો મજા આવી હાવ, પૈસા પાણીમાં ગયા.
નો મજા આવી નો મજા આવી. હા હા ઓમે પાણીમાં જ ગયા.
આના આ દોઢસો દોઢસો રૂપિયા મોરબીમાં તમે ગોલો આ બધો મોટો આપે ને અંદર કેટલું નાખ્યું હોય તમે જોતા ગાંડા થઈ જાવ.
કાંઈ વાંધો નહીં, થાય એવું કોક કોક વાર.
આપણે બે ખબર હતી દી આપણે ગયા તા ત્યાર ખાધો તો હે કેટલી મજા આવી.
મોરબી, હા ત્યારે ખાધો તો ખાધો તો
એક ગોલામાં તો થાવ ધરાઈ જાય બે જણા.
હમ ત્યારે આપણે તો એક જ મગાવ્યો હતો.
એક જ મગાવી અમે અહીંયા.
હા કાંઈ વાંધો નહીં, થાય એવું. ઓમે પાણીમાં ગયા ને ઓમે પાણીમાં ગયા.
કાંઈ નહીં, હાલો હવે પાણી બધું પાણીમાં ગયું. હાલો ઘર ભેગા થઈ જાય. હાલો બધા સોડા પીવા.
હાલો બધા સોડા પીવા. ગોલા ખાઈને તો સેટિસ્ફેક્શન ન મળ્યો એટલે સોડા પીવા આવ્યા.
આશીષ કે તારે નો પીવી હોય તો કાંઈ નહીં કે, પણ મારું મોઢું ખરાબ થઈ ગયું, મને કઈ સોડા પીવા દે કે તું.
મારું મોઢું ખરાબ થઈ ગયું. એવો ગોલો ભટકાઈ ગયો તો એના કરતા સોડા હારી. મેં કીધું, મેં એને કીધું હાલો હાલો હાલ તાર પીવી છે
ના મારે નથી પીવી હો ખરેખર.
તો કાંઈ નહીં, હું પી લઉં.
જો ઘરે આવી ગયા ને ઘરે ગોલાની ચર્ચા હાલે ક્યારની.
ઘરે ગોરાની ચર્ચા હાલે,
ગો ગોરો
ગોરાની બોલાઈ ગયો, ગોલાની ચર્ચા હાલે.
આશીષ નો ગોલો ખાઈને મગજ ભમી ગયું લાગે.
કાંઈ નહીં, ગોલો ખાઈને એને ગોરો થઈ ગયો.
આશીષ કે આના કરતા લસ્સી પી લીધી હોત ને તો સારું હતું.
બસ હવે બિચારા આટલા બધા ખરાબ વખાણ ન હોય.
પણ ગોલો જ એટલો વખાણ કરવા જેવો હતો, કરવા તો પડે જ ને.
ખરેખર એને ગોલો હારો નતો એટલે હા ન કરતો હવે
બહુ અમાર પૈસા પાણીમાં ગયા ને તો મારે થોડુંક જીવ ભરી ગયો.
કાંઈ વાંધો થાય, ઘણી વાર અમારી એરિયા આવું થાય.
ઘણી વાર થાય, કારણ કે અમે નવીન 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 જગ્યાએ ટેસ્ટ કરવાનો હરખ પદુડા થાય ને એમાં આવું થઈ જાય અમારી હારે.
હા
આપણે ખબર ને એક દી આઈસ્ક્રીમમાં થયું હતું.
એકવાર આઈસ્ક્રીમમાં મારે એવું થયું હતું કે કે અમે એને આઈસ્ક્રીમ લીધી, મેં કીધું ખુશી તારે કયો ફ્લેવર, ખુશીએ તો એનો ફ્લેવર કહી દીધો. મેં વળી દોઢો થઈને મેં કીધું મારે સીતાફળ ફ્લેવર ખાવી, મને સીતાફળ ફ્લેવર વધારે ભાવે જરા. તો મેં કીધું મારી સીતાફળ, તો એ પાર્સલ કરીને દઈ દીધી. એમ કીધું આપણે એને પારીએ બેન ખાઈશું આરામથી.
હા
પછી જ્યારે ખોલી લઈને આઈસ્ક્રીમ તો એમાં સીતાફળ તો દેખાય જ નહીં, વેનીલા જ દેખાય.
નીલા આપી દીધી હતી. આશીષ અંદર આમ ખોદી ખોદીને સીતાફળ ગોતે.
હું કહું કે ખુશી સીતાફળ કેમ નથી આવતું, પછી ખબર પડી એને તો વેનીલા આપી દીધી.
મને હસુ છે ને ખબર, આશીષ સીતાફળ ગોતે, એકેય સીતાફળ અંદર મયલું ને આટલું ગમતું હોય ઓલું.
ઓ કેવડી મોટી ડબ્બી હતી, એમાં એકેય સીતાફળનો દાણો ન આવ્યો.
પછી એને પછી રહી રહી લાઈટ થઈ, આશીષ આ તો વેનીલા ઠપકારી દીધું આપણને.
કાંઈ વાંધો નહીં, કોક કોક વાર આપણે બટકાઈ જાય.
ચાલો આજના વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો મળીએ કાલે.
Bye bye, good night.
Bye bye, good night.